પેલા જૂના જમાના નો અને મારા સામે ચાર ફૂટ ની ગલી ને ગલી ના પછી એક બહુ પ્રસિદ્ધ એડવોકેટ વકીલ વકીલ નો પાછો ત્યારે તે પાછો આખો બહુ મોટો નેતા એટલે બહુ રાજકારણ માં બહુ પહોંચેલો માણસ પણ પતિ પત્ની એવા લડે એવા લડે એવા લડે હવે ચાર ફૂટમાં અમને ખબર પડી જાય અમારે ના જાણવું હોય તો ખબર પડી જાય શું ખબર પડી જાય પેલો રેડિયો છે ને એ રેડિયો નીચે ચાલ્યો જાય એટલે સમજવાનો ઝઘડો થયો છે અને પાછો ઉપર આવી જાય એટલે સમજવાનું સંધિ થઈ ગઈ છે લડે લોજમાં ખાઈ આવે કઈ કરે બે દાડા લોજમાં ખાય આમ ખાય તેમ ખાય પછી પાછા હતા એના એ તો ઈશ્વરે તમારું દાંપત્ય તમારા ડાપણ થી નથી ચાલતું ભગવાને મૂકેલા આકર્ષણ સિદ્ધાંત થી ચાલે છે જો અપાકર્ષણ નો સિદ્ધાંત મૂકી દીધો હોત ને તો ભેગું કરો તોય ના થઈ શકે વચ્ચે વાત છે એટલે થોડો વિષયાંતર કરીને પણ તમને કહું છું કેટલીક વાર ઘણા પ્રયત્નો પછી પણ બે માણસો એમાં બે સ્ત્રી પુરુષો અથવા બે સ્ત્રીઓ અથવા બે પુરુષો એમનો મેળ નથી ખાતો હોતો કેમ એનું કારણ શું છે મને પરદેશમાં જાણવા મળ્યું એક સાયન્ટિસ્ટ એક વૈજ્ઞાનિકે મને આ વાત સમજણ પાડી મને કે છે જેમ રેડિયોની જુદી જુદી ફ્રીક્વન્સીઓ હોય છે અમદાવાદના નિશ્ચિત પોઈન્ટ ઉપર મૂકો તો જ અમદાવાદનું સ્ટેશન સંભળાય રાજકોટ ઉપર મૂકો તો રાજકોટનું સંભળાય એની નિશ્ચિત ફ્રીક્વન્સી હોય છે એના નિશ્ચિત નંબર હોય છે એમ પ્રત્યેક પુરુષના અને પ્રત્યેક સ્ત્રીની નિશ્ચિત ફ્રીક્વન્સી હોય છે નિશ્ચિત ફ્રીક્વન્સી હોય છે અને નિશ્ચિત ફ્રીક્વન્સી પ્રમાણે જયારે મેળ આવનારી બે ફ્રીક્વન્સીઓ ભેગી થાય ને તમે લડાવી મારો તો એ ભેગા ને ભેગા રહેવાના એ કદી જુદા થવાના કારણ કે એમના શરીરમાંથી નીકળનારી જે એ મળતી મળતી આવી આવી છે છે એટલે હવે બેયનો મેળ પડી ગયો છે કઈ એમને ઉપદેશ નથી આપવો પડ્યો કઈ સમજાવવું નથી પડ્યું કશું નહીં બે સારી રીતે અને ફ્રીક્વન્સી જો ઊંધી થઈ ગઈ તો હવે ધક્કા મારી મારીને બે ભેગા કરવા માંગો તો એ થઈ શકતા આ આ છે એટલે માણસની સાથે એક નિશ્ચિત પ્રકારની ફ્રિકવન્સી છે અને ફ્રિકવન્સીમાં એનું વ્યક્તિત્વ પ્રગટે છે અને બે વ્યક્તિત્વ જ્યારે નિશ્ચિત પ્રકારના ભેગા થાય છે બસ એક થઈ જાય છે અને વ્યક્તિત્વ એની ફ્રિકવન્સીઓ જ્યારે જુદી જુદી પડી જાય છે એક ટાઈમ એવો આવશે કદાચ એવો ટાઈમ આવશે અને વૈજ્ઞાનિકો છે ને કે આ રેડિયોની ફ્રિકવન્સીની માફક જ માણસોની ફ્રિકવન્સી પણ ખોળી કાઢશે અને પછી કહી દેશે કે તમે તમારે એને આ બે ફ્રીક્વન્સીઓ મળતી આવે છે જાઓ લીલા લહેર કરો એટલે ઘણા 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 મટી જશે ઘણી ઉપાધિઓ મટી જશે અને કઈ દેશે જોજો હો તમારે એની ફ્રીક્વન્સી મળતી નથી આવતી એટલે આ દાંપત્ય છે ને પતિ અને પત્ની બંને રે અને બંને એકબીજાને સુખી કરે શાંતિથી જીવન ભોગવે હોય એ તો તમારું જીવન છે એના સાથેનો સંબંધ તો માં તો કદાચ મરી જાય કદાચ જુદા રહેવાનું થાય પણ પતિ અને પત્ની એ તો એક ઢાલ છે એક ઓથ છે એક છાયા છે આ બીજી મહત્વની મહત્વનો સંબંધ છે એટલે હું તમને એટલું જ કહું છું જેનો હાથ પકડ્યો હોય ચોરીમાં એને નિભાવી જાણજો કોઈ ગંભીર કારણ વિના કોઈ મહત્વના કારણ વિના એકબીજાને તરછોડશો નહીં એકબીજાને દુખી ન કરશો અને બેય એકબીજા જો હળી વચ્ચે દુશ્મન થશો એવું બનતું હોય કે રાજી હોય પેલી એ રાજી હોય બે બિચારા મળવા માંગતા હોય પણ મા બાપ દુશ્મન થયા હોય એમને એમને શું અને દુશ્મન થવાનું કારણ શું કે તારે ત્યાં પેલી ચોથી વખતે જે લગ્ન થયું ત્યારની લાણી બાકી છે

તમારા પહેલા જન્મી તમારા પછી જન્મી કદાચ કદાચ તમારા પહેલા જન્મી અને પછી તમે જન્મ્યા તમારી મોટી બેન હોય બીજી મોટી બેન હોય ત્રીજી મોટી બેન હોય ને ચોથા તમે જન્મ્યા એ તમને હાલા ગાતી હોય ઘોડિયામાં નાખી અને અલો લોલો હાલ કરીને એ છોકરી તમને હાલા તમને આમ તેડી તેડીને ફરતી હોય આખા મહાલામાં ફરતી હોય

જોજો તમે છોકરીઓને જોજો એમના ભાઈઓને કેવી રમાડતી હોય છે કોઈ ભાઈ ને છોકરી રમાડતો જોયો તમે બહુ ઓછું ભાગ્ય છે એ રોતી હોય રખડતી હોય ગમે તે હોય અરે એ તો બિચારી છોકરી ના ભાગનું હોય તો ભાઈ પડાવી ખાઈ લે પાછા ભાઈ તો બહુ જબરા જો એના ભાગની બિસ્કીટ આપી હોય ને તો પેલો ભાઈ એને પડાવીને ખાઈ લે અને પેલી ને બિસ્કીટ આપી હોય ને કઈક થી એના ભાઈ માટે રાખી મૂકે બધી ના ખાય આટલી રાખી મૂકે મારા ઘેર જઈને મારા ભાઈને આપીશ હવે આ છોકરી મોટી થાય ભાઈ ભૈલો ભૈલો એટલે આપણા ત્યાં એક ખાસ શબ્દ છે ભાઈના માટે શબ્દ છે ને વીરા ખાસ શબ્દ મૂકેલો છે કેમ મૂકેલો છે પછી એ છોકરી મોટી થાય મા બાપ પરણાવી દે ઘણું સારું કરવું હોય અને હું તમને તમારા સંસાર ની વાત કરું છું જેટલું તમે સારામાં સારું જોઈને ખોડશો ને એટલું જ કવાયેલું નીકળશે અનુભવ કરવો હોય તો કરજો તમે સાત ગરણે એક પાણી ગાળ્યા હોય ગાડી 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 ને પછી કેટલાય પાણી ફેલ કરી નાખ્યા હોય ને છેવટમાં પછી એક પાણી પીધું હોય ને એ જ કડવું નીકળે અરે રે આવી ખબર પહેલા હવે શું કરવું આવી ખબર પહેલા હોત ને તો તમે ભગવાન જ થઈ જાત ને પણ ખબર નથી એટલે તમે જીવ છો એટલે તો આપણે અલ્પગ છીએ અલ્પગ્ન છીએ એટલે તો આપણે ભગવાનને હાથ જોડીને કહીએ છીએ પ્રભુ અમે કઈ ભૂલ કરીએ તો તો સુધારી લેજે હું અનુભવ પછી તમને કહું છું કોઈ મહત્વનું કાર્ય કરવા નીકળો ને ઈશ્વરને પ્રાર્થના કરો ભેંસ લેવા નીકળો તોય ભગવાનને પ્રાર્થના કરો ભગવાન જો હું કોઈને છેતરું નહીં પણ મને કોઈ છેતરી ના પાડે દેખાવામાં એવી અલમસ્ત તો હોય લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ કરીને આપે ને પછી આયા પછી ખબર મારે કોઈને છેતરવો નથી ચાર ની ભેંસ હોય તો મારે ચાર હજાર ને પાંચ રૂપિયા આપવા છે પણ મને કોઈ ના છેતરે ભગવાન મને કોઈ ડોબું ના પધરાવી દે તમે દીકરીના લગ્ન કરવા નીકળો દીકરાના લગ્ન કરવા નીકળો દુકાન કરવા નીકળો વ્યાપાર કરવા નીકળો નવું નવું કંઈ પણ કરવા નીકળો તમને એમ લાગે કે મારી બુદ્ધિ પૂરું કામ કરી શકતી નથી ત્યારે તમે ભગવાનને તમારા ઈષ્ટદેવને જઈને પ્રાર્થના કરી પ્રભુ મારી અક્કલ કામ નથી કરતી તું મને પ્રેરણા આપજે ધીયો ન પ્રચોદયાત

સારું હતું પછી છ મહિને બાર મહિને ખબર પડે ઓહો ભગવાને બચાવી લીધા હો જો તે દિવસે ભગવાને ના બચાવ્યા હોત તો ખાડામાં જ પડવાના હતા જિંદગી તો અનુભવની વસ્તુ છે અને જેમ જેમ તમે અનુભવ કરો એમ એમ તમારા સાથે જોડાયેલી કોઈ પ્રબળ શક્તિ છે ને એ પ્રબળ શક્તિ સાથે ને સાથે ચાલી રહી છે એનો અનુભવ થયા કરો અને જેને ઘણીવાર અનુભવ થયો હોય ને એ તો ડગલે ને પગલે કે પ્રભુ જો જે હો મને અહંકાર ના થાય મને મોહ ના થાય તું પ્રેરણા કરજે જો અમે ખોટા રસ્તે જતા હોય તો બચાવી લેજે પણ કેટલીક વાર માણસો છે ને એ ભગવાનને ભૂલી જતા હોય છે થોડો અહંકાર ચડી જાય પૈસાનો ફલાણાનો ફલાણાનો આમ કરી નાખું તેમ કરી નાખું ફલાણું કરી નાખું આ તો આમ કરવું જ પડે અને આવા લગ્નના પ્રસંગમાં પણ એવા દબાણમાં વસ થઈ જાય અને પછી સંબંધ બાંધે સંસ્કૃતમાં દીકરીનો અર્થ છે દુહિતા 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 એટલે એનો છોકરો હોય એને દવિત્ર કહેવાય દૂર જેટલી એટલું સારું ઊંઝામાં તો ગામમાં ને ગામમાં સારું જો કે સારું ખરું નહીં સારું ખરું કે રોજ એના દુઃખ જોવા ને ગામમાં ને ગામમાં હોય તો શું થાય કે રોજ એના દુઃખ જોવા એમાં કેટલાક ઘર એવા હોય કે છોકરીને ભૂખે મારતા હોય પણ તમે એને ખવડાવી ના શકો જો ખવડાવવા જાઓ તો એનું પાછું જીવન બગાડી નાખો એટલે તમારે એ નજરે નજરે જોવું દૂરે હિતા દુહિતા એટલે પચીસ પચાસ ગૌ દૂર પરણાવી હોય તો પછી એના સુખ દુઃખ બહુ જોવા નહીં જાણવા નહીં એટલે એની મેળે ત્યાં રહેતી હોય ને જીવન કરતી હોય પૂરું કોઈ કોઈ વાર ખ્યાલ આવે કે હવે આ દીકરી આવવાની છે શું છે કે કોઈ કોઈ વાર પણ એના માટે આપણા ત્યાં બે પર્વો રાખવામાં આવ્યા એક પર્વ રાખવામાં આવ્યો પર્વ આવ્યું રક્ષાબંધન બળે વાઈ બીજ ના દિવસે ભાઈ પોતે બેન ના ત્યાં જાય ત્યાં જઈને જમે કેમ આવું પર્વ કેમ રાખ્યું કેટલીક વાર એવું બનતું હોય કે બેન તમને મળતી હોય પણ બેનનું ઘર તમને જોવાના તમે મુંબઈ રહેતા હો નાશિક રહેતા હોવ માલેગામ રહેતા હો ફલાણે રહેતા હો ફલાણે રહેતા હો બેનનું ઘર કેવું છે જોવાય ના મળતું હોય પણ વર્ષમાં એક વાર એના ઘેર જવાનું થાય એટલે ખબર પડે કે એના ઘરમાં કેવા કબાટ છે કેવું ઘર છે કેવા ગોદડા છે કેવી ચાદરો છે એના છોકરા એ બધું આમ ઘરમાં જાઓ એટલે બધી ખબર પડી જાય પડી જાય કે ના પડી જાય ઘરમાં પગ મુકતાની સાથે ખબર પડી જાય કે આ ઘરની સ્થિતિ કેવી છે એટલે ભાઈને હવે ભાઈના ઘરમાં તો કેટલા ફ્રીજ ભેગા થયા હોય કેટલા એર કન્ડિશનર ભેગા થયા હોય ત્રણ તો ટીવી ભેગા થયા હોય અને બધા પડ્યા હોય એમને અને બેનના ઘરમાં તો કશું જ ના હોય એટલે ભાઈને પ્રેરણા થાય ઓહો જો આને મારો ભાગ માગ્યો હોત તો બાપની મિલકત માગી હોત તો જો બેન બેનની જગ્યાએ ભાઈ હોત તો આ બે ભાગ પડ્યા એના ત્રીજો ભાગ પડોત કે ના પડો તો એને આપવું પડત કે ના આપવું પડો એટલે ભાઈ વિચાર કરે આને મને ઝુલાયો

સ્ત્રી એવું સમજી બેઠી હોય કે આ પુરુષ મારો છે એટલે આ મિલકત એ બધી મારી છે એટલે મારી મિલકત છે એટલે એની બહેનને કશું આપવાનું કારણ કે આપો તમારી બેનને જે આપવો હોય આપો અંતે તો હું એ કોઈની બેન છું ને મારો કોઈ ભાઈ છે ને એટલે આપો બિચારી દુખિયારી હોય તો આપો પણ કેટલીક સ્ત્રીઓ નેરો માઇન્ડ હોય છે એ કશું આપવા ના દે એટલે પેલો ડાયો પુરુષ હોય એને વાત જ ના કરે ચૂપચાપ બધું આપી રાખે અને બેનને સુખી જોઈને ભાઈ સુખી રહે પણ છતાંય કોઈ વાર એવું બની જાય પેલી દૂર હોય સંબંધો લગભગ તૂટી ગયા હોય પેલા ક્યાં પોસ્ટ કાર્ડ હતા ટપાલ હતી પેલા પેલા ટપાલ નથી અને આવર આવવા જવાનું બંધ પડી ગયું હોય કાઠિયાવાડ ની સ્ત્રી અહીં પરણાવી હોય અહીંની સ્ત્રી કાઠિયાવાડ માં પરણાવી હોય પેલા વાહન વ્યવહાર નહીં આવવા જવાના કારણો નહીં અને એના ઉપર બિચારીના ઉપર દુઃખના ઝાડ ઉગ્યા હોય જે બાપના ઘરમાં એ એ આમ આમ ચકલીની માફક આમ પરીની માફક કૂદતી હતી રમતી તી આમ ચકેડા રમતી હતી એક એક વસ્તુ જાણે બાપના ઘરમાં કેટલી લાડ કોડ ભરી હતી કેટલું વાલ માથી રિસાય બાપથી રીસાય ઉભા ઉભા બાપની પાસે કામ કરાવતી હતી હવે એના સાસરે જઈને ટકાની થઈ ગઈ છે તણખલાની થઈ ગઈ છે આખું ઘર એના પાછળ પડ્યું છે એને રાંધતા નથી આવડતું એને બોલતા નથી આવડતું એને બેસતા નથી આવડતું એને ચાલતા નથી આવડતું એને કશું જ આવડતું નથી એમ એની સાસુ આખા ઢોલ વગાડે છે છે અમારે તો ઘરમાં વહુ આવી શું કરીએ આજ દાળ બગાડી નાખી આજ ફલાણું બગાડી નાખ્યું એની ફજેતી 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 ઘેરે ઘેર ફરી ફરીને એની ફજેતી કરે છે અને પેલા પુરુષ છે ને એના કાન મચેડે છે કાન મચેડે છે અને પુરુષ ગમે એવો હોય ને પણ વધારે પડતો માવળીયો થઈ ગયો હોય અને એવા પુરુષને સ્ત્રીના વિરુદ્ધમાં ઉશ્કેરવો એટલે રમત વાત બસ એ આવે ઓફિસ થી ખેતર થી એટલે પેલી એની એની નણદ લાંબો છેડો તાણી રડવા બેસે હજુ પેલો ઉકળેલો જ હોય બિચારો મહેનત કરીને આવ્યો હોય સરખું પાણી ના પીધું હોય અને પછી રડવા બેસે પણ તને થયું શું શું થયું એટલે પછી ધીરે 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 સ્ત્રી આ ચરિત્ર કરી જયારે જુઓ ત્યારે એના સાથે હસ્તી હોય છે બસ હવે આટલું તો ઘણું થઈ ગયું ને એના મસ્તિષ્ક ની અંદર વેમ નો કીડો મૂકી દે એટલે તારી સ્ત્રી છે ચરિત્ર ભ્રષ્ટ છે એવા વેમ નો કીડો મૂકી દે પછી પેલો પુરુષ છે ને સ્ત્રીને જોડવા માંડે મારવા માંડે આખું ઘરે એક તરફ થઈ ગયું ક્યાં જવું શું કરવું કોઈ સંસ્થા છે કોઈ છે તમારા માટે તમે ધર્મશાળાઓ બાંધી તમારા માટે તો તમે બધું કર્યું પણ આવી ચારે તરફથી દુભાયેલી કોઈ સ્ત્રી હોય એના માટે પગ મૂકવાની કોઈ જગ્યા અને એને ઘર તો પગ મૂકવાની છૂટ ના હોય સમાચાર પત્રોમાં નથી કેટલીક કિસ્સાઓ આવતા એની સાસુ એનો ઘરવાળો એનો દિયર બધા ભેગા થઈને એને ડામ દેતા હોય એને પકડી પકડીને ન દેવા જેવી જગ્યાએ ડામ દેતા હોય બસ બસ ભેગા થઈ હવે આ કસાઈ ના ઘરમાં એ રહેતા હોય એના કરતા એને કાઢી મૂકો નિકાલ આવે અને પછી તો પછી તો એને ભૂત વળગ્યું છે એને આમ વળગ્યું એને ના વળગ્યું હોય તો વળગી જાય એક તો એનું માઇન્ડ એવું હોય પછી ચારે તરફથી આવું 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 થયા કરતું હોય એટલે એનું માઇન્ડ જ ખતમ થઈ જાય અને એને સમજાવવા માટે મેઘાણીએ ખબર નહીં કોણ કાઠિયાવાડના કોઈ કવિએ બહુ એક સુંદર કવિતા લખી છે એ એ એ બેન છે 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 ને ને રોજ ઉપર પાણી ભરવા જાય એના જેવા થઈ ગયા સુગરીના માળા જેવા ઓરતી ને ટાઈમ જ નથી મળતો પેલી સાસુ કામ કરાય કરાય કરે છે સુગ્રીના માળા જેવા વાળ થઈ ગયા છે મેલું કપડું છે એના બાપના ઘરમાં હતી ત્યારે કેવી હતી દેવ કન્યા જેવી અને અત્યારે એના દેદાર જુઓને થઈ ગયા છે

મે તારા હાલા વહાલ કર્યું અને હવે હવે મારાથી દુઃખ સહન થતું મેં રાહ જોઈ મારો ભાઈ મારો ભાઈ મારો ભાઈ પણ જો તારે મોઢું જોવું હોય તો હવે તું પાણી પીવા ઉભો ના રહીશ અને ચિઠ્ઠી મળે છે એ ની ચિઠ્ઠી મળે છે અને પછી ભય ની અંદર પેલું વીર પણ જાગૃત થઈ જાય છે ઓહો બાર થી મારી બેન ને હું ભૂલી ગયો મારી બેન ને મેં યાદ ના કરીને ઘોડા ઉપર ચડે છે હાથમાં ભાલો લે છે એટલે સ્ત્રીઓને સૌથી મોટામાં મોટા બે બળ છે યાદ રાખવા જ રાખજો એક એનું બળ એનો પતિ છે અને પતિનું બળ હોય ને એ ખુમારી પૂર્વક જીવન જીવી શકે પણ પતિ ઢીલો હોય માવડીયો હોય કે દમ વિનાનો હોય એનું બીજું બળ એના ભાઈઓ છે એના પિયરનું બળ છે મારા ભાઈ વાઘ જેવા છે ફાળી ખા એવા છે એ છોકરી ઉપર હાથ તો ઉપાડી જુઓ એ કોઈ રેંજી ની છોકરી નથી ગમે તેની હાલતે હાલી મવાલીની છોકરી નથી તમે ગમે એમાં હાથ ઉપાડી શકો વાઘ જેવા છે ફાળી ખા એવા છે એની ધાક હોય અને એ ભાઈના ભાઈનું એને બળ હોય હવે આ બાજુ પતિનું એ બળ ન હોય આ બાજુ પિયર નુંય બળ ન હોય પાસે પૈસો ના હોય બુદ્ધિ ન હોય જવાની જગ્યા ન હોય એની દશા શું થાય અને પછી પેલો ઘોડા ઉપર ચડે છે માર માર ઘોડો કરતો માર કરતો બેન ના ઘરે જવું છે મેઘાણીએ સુંદર સુંદર કવિતા લખી છે પૂનમ ના ચંદ્ર જેવો મારો ભા મારા ભાઈનો ચહેરો છે એ આવશે ને તે દિવસે હું પાપડ શેકીશ એને ખવડાવવા માટે પછી ઘોડો લઈને છૂટે છે એ કુવા ઉપર આવે છે પાણીયારીઓને પૂછે છે મારી બેન ના સમાચાર જાણો જા ભાઈ મારો કરી ના થાય એટલા માટે આ રક્ષાબંધન નું પર્વ રાખ્યું તમને હાલડા ગાનાર

પણ મારો ભાઈ અખંડ રહે અખંડ એનું જીવન રે આજે રક્ષાબંધન હું તમને એટલું જ કહું છું પતિ અને પત્ની નું દાંપત્ય તમે સુખપૂર્વક ભોગવજો પણ બહેનને ના ભૂલશો તમારી બેન નો ફોટો ઘરમાં રાખજો એના ભાણીજાને યાદ રાખજો પ્રસંગ ઉપર બોલાવજો સમય ઉપર બોલાવજો અને એને મદદ કરજો કૃષ્ણ કનૈયા સદગુરુ ઉમિયા નમ પાર્વતી પતે હાર હર મહાદેવ